લાકડાનું કીધું છે, વેઠ મોકલી છે.
મજા આવે લ્યો. જુનાગઢ જાય.
જા પાછા પાછો જાય ના ચડવા હોળીએ.
મને બહુ મજા.
પણ એમ ન બોલાય પાછા.
મારે નથી જવું, તમે તમારા હાથીને મોકલો.
ગમે આપણને દરબાર વેઠ કે એટલે આપણે કરવી પડે, આપણે પહેલેથી જ કરવી છે.
મારી વાત તમે સાંભળો, તમારે મોકલવા તમારા હાથી મોકલો, હું નહીં જાઉં.
હા, એકલો.
તારે જવું પડે, હાથીને ન ખબર પડે એમાં.
પણ કા હાથી ને કા હું નહીં.
ના ભાઈ ના, એમ ઘરમાં આડોડાય ઘરમાં.
મારે પણ હાથી હારે આટલું ભળતું નથી.
પણ હપીને કામ કરવું પડે પાછા.
પણ જ્યાં જાય ને પાછું.
પણ તારે હારે તો રહેવું પડે ને.
લે, પણ આ મારે ભેળું નહીં થાય લ્યો.
તમે હવે જાઓ એમને.
પણ મારે જો ડાયરામાં જવું પડે, જો હું ન જાઉં.
મારે તમારા હાથી હારે તમારા હારે નહીં ભળે. આ બે ઊભા પાતા રહ્યા ને એમાં ઉભે ઊભો ભાગ પાડો.
ભાઈ, પેલા આપણે
મારે તમારે ભેળું નહીં થાય.
લાકડા પેલા નાખી આવી.
પણ એક વેઠ તો કરી આય તું.
તું આમ આઘો મારીને ઘડીક અમારો વેટ પતવા દે ને.
એ પાછા.
પણ મારે તમારે ના હાથીને ત્રણનો મેળ કોઈ જ નહીં થાય.
હાવ હાચું કે?
હા.
પણ કાંઈક હકદક ભોગવીને હારે રહે ને.
અને આ હાઠ ભેહું રે ને એમાં શાળાએ મારીને 20 તમારી.
અને ખાંડું તમારી.
તું મુગો આમ સાઈડમાં આવતો રહે પર.
એટલે એ પાછા મારી વાત સાંભળ, તારે નોખું જ કરવું છે?
હા, મારે તમારે ભેળું આટલું નહીં ચાલે એવું.
હવે ભેગું નથી હાલે એવું. તો સાંભળ, આપણે જ્યાં મિલકત છે, આ ભેહું છે, આ જમીન છે, એના ભાગ પાડ નાખ્યું તો નોખા પડી જાય ને.
હા,
હા, એ તલાવડાનો ભાગ 5 ટકાનો.
પણ ન્યા ક્યાં તારું છે? તું વૈશમાં ને વૈશમાં બોલે.
આ તો દેવ બાપુનું હું કહું. આ વાડાનો ભાગ અમને દો ને ભગવાન ભાગ.
પણ સાંભળ પાછા, મારી વાત તો સાંભળ.
હા કયો.
આ ઓલી ખાંડે ને એક ઓલી ભેંસી રહ્યું ને, એ બે તારીઓ.
ઓલી ફાળે રે આમથી ને આમ શીખડાવડે એ મારી.
દૂધે હારી.
મારે દૂધ એવું નથી પીવું. મારે એકલા દૂધ પીવું, મારે હું જાજુ કરું? હારી ભે હું મન દ્યો.
અને આપણે જે ઓલો તળાવ વાળો ભાગ રહ્યો ને એમાં ઉપલો ભાગ તારો.
હારી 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 ભેંસું તે મેં રાખી અને હાથીને દૂધ પાવાનું, હાથીને લોટકા કરવાના અને હાથી હામાં પડે.
હાથી તો કામ કરતા જ હોય.
આ મારો દીકરો એક હળે ભાગીને કટકો નથી કરતો.
પણ સાંભળ,
અને ગાડા નાખવા જાય ને વાંય ઊંટડો ભરાવે, મારો પગ ભાંગી નાખ્યો.
તે તમે દેવ બાપુને
હશે હવે.
તમે વાડીએ વાડીએ 100 મહિને ને 4 મહિને આવો, એ કોઈ ભેળું થાય?
તમે કહીશો દેવ બાપુને કે આમ ભાગ પાડો એમ નહીં પડે.
તલાવડે તમે રાખો અને વાડે તમે રાખજો ભલે કામ.
પણ આમાં ક્યાં તાર બાપનો ભાગ છે? તું આમ છેટો ને ઘડીક.
કહું છું.
પણ તારે તારી શિખામણમાં જોતી જ નથી.
આ તો નાખો.
સમજો પાછા.
પણ તમે આ તમારા હાથી કયો વિયો જાય.
પણ મારી વાત તો સાંભળ.
હા, મારથી નહીં રહેવાય.
ઓલું ખાડી વાળું છે ને, ખાડી વાળું એ તું રાખ.
લે, એમાં શું લોણો થાય એમાં?
ભાઈ, મહેનત કરો તો બધુંય થાય.
એમાં લોણો થાય ને ખાર્યું ખડ થાય.
બધુંય થાય, એમાં કામ કરવું પડે, એમ નામ ન થાય.
એટલે કામમાં તમે શું બાકી રાખ્યું? તમે ક્યાં કામ કરી કરી ઓલું કરી નાખ્યું આવ?
પણ મારે તો બે આવવું પડે, ડાયરામાં જાવું પડે.
તમે કોઈ દી કપાઈ સોંપવા આવ્યા?
કાંઈ મારો વાત કરો તો એમ ભેગું થાય કાંઈ?
પણ તો હાથીને તમારે કહેવું એ મને હાથી ગણાય.
પણ હાથી તો કામ કરે જ છે.
પણ મારે ને તમારે ભેળું નહીં થાય કે આ એક કામ કરો, હાથીને કાઢે મૂકો, હાલો.
હાથી ક્યાંય ન જાય હવે. પછી કાંઈ ઘડીએ ઘડીએ હાથી થોડા બદલાવાય.
કાળ કમાલ.
જ્યાં જાય ને જા પાછા, જ્યાં જાવ ને જા પાછા.
પણ તને આ વાત કરી એમાંય તને ન મેળવ્યું.
બળતણ નાખવા રાજમાં જાવ.